વિઘ્નહર્તા ગણપતિની ભાદરવા માસની ચોથથી દેશ દુનિયાભરમાં ભક્તિ આરાધના સાથે સ્થાપના કરવામાં આવે છે અને તેનું 3, 5, 7 દિવસે અને 10 દિવસે પાણીમાં વિસર્જન કરવામાં આવે છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકામાં આવેલ તપોવન વિદ્યા સંકુલ આકોલવાડી શાળામાં પણ ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં દાદાના પંડાલમાં સત્યનારાયણ ભગવાનની કથા યોજાઈ હતી, જેમાં 151 કિલો મહાપ્રસાદ શીરો બનાવવામાં આવ્યો હતો. ત્યારે ધોરણ એલકેજીથી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓએ આ કથાનું રસપાન કર્યું હતું. ત્યારબાદ તમામને પ્રસાદ આપીને ગણેશ ઉત્સવની ઉજવણી કરાઈ હતી. ત્યારે આજરોજ સમગ્ર દેશભરમાં અનંત ચતુર્દશીને લઈને દાદાનું વિસર્જન કરવામાં આવનાર છે. ત્યારે તપોવન વિદ્યા સ્કૂલમાં આકોલવાડીમાં શાળામાં સ્થાપના કરેલ દાદાનું પણ આજરોજ ધામધૂમથી વિસર્જન કરવામાં આવશે. જગદીશ અર્ધવ્યુ સાથે CN24 news, Talala.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.